હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's kitchenમાં તમારું સ્વાગત કરું છું.
આજે ના ચાસણી ના માવો, ફક્ત 10 મિનિટમાં નારિયેળની છીણના લાડુ મેં તૈયાર કર્યા છે. તમે પણ નારિયેળની છીણના લાડુ બનાવી શકો છો. આમાં કોઈ ચાસણી લેવાની પણ જરૂર નથી. એકદમ સફેદ દૂધ જેવા અને પોચા રૂ જેવા તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ સફેદ દેખાય છે અને તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એનો દેખાવ હોય છે. તો ચાલો શરૂ કરીએ આપણે નારિયેળના છીણના લાડુ બનાવવાની recipe. અહીંયા મેં 2 વાટકી ટોપરાની છીણ લીધી છે અને 1 વાટકી દળેલી ખાંડ, 1 કપ દૂધ અને 1 ચમચી મલાઈ લીધી છે. તમે મલાઈની જગ્યાએ મિલ્ક પાવડર પણ અડધી ચમચી લઈ શકો છો. હવે અહીંયા એક પેન રાખી દીધી છે, એમાં મેં 1 ચમચી ઘી નાખ્યું છે. આપણે ઘી આમાં વધારે ઉપયોગ નહીં કરીએ. અહીંયા 2 ટોપરાની છીણની જે વાટકી લીધી છે નારિયેળની, એને આપણે અંદર એડ કરી દઈશું અને એને ધીમા ગેસે સરસ શેકી લેવાનું છે. એકદમ ધીમા ગેસે શેકવાનું છે અને એકદમ સરસ એને ડ્રાય કરવાનું છે. એટલા માટે આપણે એને ધીરે ધીરે શેકતા જઈશું અને ઘીનો ઉપયોગ પણ આમાં બહુ જ કરવાનો નથી. આ રીતે ધીમે ધીમે શેકશો એટલે એનો કલર ચેન્જ થતો જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એનો કલર ચેન્જ થવા લાગ્યો છે. આ રીતે તમે પકડશો તો એમાંથી નારિયેળનું તમને હાથમાં તેલ પણ દેખાશે. જ્યારે આ રીતે શેકાઈ જાય છે ત્યારે આપણે જે અડધો કપ દૂધ લીધું છે ને એ અંદર આપણે એડ કરી દેવાનું છે. હવે એને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ ધીમી જ રાખીશું. હવે 1 ચમચી મલાઈ છે ને એ લઈ લઈશું. એની જગ્યાએ તમે અડધી ચમચી મિલ્ક પાવડર પણ લઈ શકો છો. આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ સરસ લાડુ બનીને તૈયાર થાય છે અને એને તમે વધારે દિવસ માટે પણ સ્ટોર કરીને રાખી શકો છો. એને ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી, તમે 15 દિવસ માટે પણ બહાર રાખી શકો છો. આ રીતે બરાબર શેકતું જવાનું છે ધીમે ધીમે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. જેમ જેમ તમે શેકાતા જશે એમ એમ એનો કલર ચેન્જ થતો જશે. હવે અહીંયા આપણે 2 વાટકી ટોપરાની છીણની સામે 1 વાટકી મેં અહીંયા દળેલી ખાંડનો ઉપયોગમાં લીધી છે. તમે આ માપથી બનાવશો ને તો તમારું પરફેક્ટ બનશે. 2 વાટકી કોપરાની નારિયેળની છીણની સામે 1 વાટકી દળેલી ખાંડ અને અડધો કપ દૂધ. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ સરસ લાગે છે, એકદમ પરફેક્ટ જ બને છે. અને જો તમારી વાટકી નારિયેળના છીણથી આખી ભરેલી હોય ફૂલમ ફૂલ, તો દૂધનું પ્રમાણ 1 કપ કરી દેવાનું. અડધો કપ છે એની જગ્યાએ 1 કરવાનું. મારું થોડી થોડી ખાલી હતી એટલે મેં અહીંયા અડધો કપ લીધી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ રીતે એકવાર ચેક કરવાનું, હાથમાં નારિયેળનું પાણી કે દૂધ આપણે અંદર દબાઈ જોવાનું, હાથમાં ના લાગે તો આપણે શેકાઈને તૈયાર થઈ ગયું છે. અને આપણી પેન પણ આપણે ધીરે ધીરે એના માવાને છોડતી જશે. તમે જુઓ છો ને કેટલું સરસ શેકાઈને તૈયાર થઈ ગયું છે અને એનો કલર પણ એકદમ જ ચેન્જ થઈ ગયો છે અને ખાવામાં પણ આ બહુ જ સરસ લાગે છે. એકદમ સોફ્ટ સોફ્ટ હોય છે અને બહુ જ મસ્ત લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને બહુ જ ભાવશે. આ રીતે બરાબર શેકાઈ જાય એટલે ચેક કરતું જવાનું અને શેકતું જવાનું. હાથમાં તમે દબાવશો ને એટલે તમને ખબર પડશે, દૂધનો ભાગ હોય ને તો પાછું ફરીથી 1 મિનિટ શેકી લેવાનું. જો આ રીતે છૂટું પડશે આપણું મિશ્રણ, દૂધનો ભાગ હોય ને તો છૂટું ના પડે, એટલે આ રીતે કરશો ને તો છૂટું પડશે. પછી આપણે એને એક ડીશમાં કાઢી લેવાનું છે. અને તમારે ઠંડુ કરવાની પણ, ઠંડુ કરશો ને તો પણ ચાલશે, એવું ગરમ ગરમમાં વાળવાની પણ કંઈ જરૂર નથી. આની અંદર તમે ઠંડુ થાય પછી વાળશો ને તો એ આના લાડુ બહુ સરસ જ વળીને તૈયાર થશે. પણ મેં અહીંયા ગરમ ગરમ જ વાળી લીધું છે એટલે થોડી વાર લાગે છે, પણ આ બહુ સરસ ઠંડુ થયા પછી બી આના લાડુ બહુ સરસ વળે છે. એકદમ ધીમા ધીમા હાથે સરસ નાના નાના લડ્ડુ આપણે તૈયાર કરીશું. લાડુ એના આ રીતે તૈયાર કરતા જઈશું. તમે જુઓ છો ને ફ્રેન્ડ્સ, ખાલી 2 વાડકી નારિયેળની છીણથી સરસ લાડુ બનીને તૈયાર થઈ જશે અને એક જાતની આ મીઠાઈ આપણી તૈયાર થઈ જશે. ફટાફટ આપણે ઘરે ક્યારેક કોઈ પ્રસંગ હોય, આપણે મીઠાઈ ના લાવ્યા હોય તો આ રીતે તમે બનાવીને તૈયાર કરી શકો છો. તમે પ્રસાદી માટે પણ આ લાડુ બનાવીને તૈયાર કરી શકો છો અને ફટાફટ બની જાય છે અને ખાવામાં પણ બહુ જ સરસ લાગે છે. કોઈ પણ ખાશે ને તો તમારા વખાણ જ કરશે, એટલા સરસ લાડુ બનીને અહીંયા તૈયાર થાય છે. આ રીતે મેં એક સરખા બધા મીડિયમ સાઇઝના લાડુ બનાવીને તૈયાર કર્યા છે. આ રીતે તમે બધા લાડુ બનાવી શકો છો. અને પછી જે ટોપરાની છીણનો આપણે ભૂકો થોડો રાખ્યો હતો ને છીણ વાટકીમાં, એનાથી ચારે બાજુ એને સ્પ્રેડ કરી લઈશું. સરસ એને આપણે લગાવી દઈશું. તમે જુઓ છો ને ફ્રેન્ડ્સ, આ રીતે તમારે ગોળ ફેરવતા જવાનું છે અંદર વાટકીમાં અને આ રીતે લગાવતા જવાનું છે. આ રીતે કરશો ને તો એનો દેખાવ પણ બહુ જ સરસ થઈ જશે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા તૈયાર થઈ જશે. જુઓ છો ને ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા નારિયેળની છીણના લાડુ અને બનાવવામાં 10 જ મિનિટ લાગે છે. તો આ રીતે કોઈપણ ચાસણીની જરૂર પણ નથી પડતી અને 10 મિનિટમાં નારિયેળના લાડુ બનીને તૈયાર થઈ જશે. એકવાર જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે અને તમે 15 દિવસ માટે પણ બહાર સ્ટોર કરીને રાખી શકો છો. કોઈ પણ માવાની કે ચાસણીની ઝંઝટ વગર આ લાડુ બની જાય છે. જો તમને મારો વિડીયો ગમે ને તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એકવાર જરૂર ટ્રાય કરજો. Thank.